નમસ્કાર દર્શક મિત્રો, હવામાન સમાચારની અંદર ફરી એક વખત તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે છે એ 2 જુલાઈ અને શનિવાર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે ગુજરાતમાં 3થી 4 દિવસથી છે મિત્રો વરસાદનું જોર ઘટ્યું છે અને કેટલાક વિસ્તારોની અંદર મિત્રો 3થી 4 દિવસથી મિત્રો વરાપ જોવા મળી રહી છે. પરંતુ હજી પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો 3થી 4 દિવસે મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, જે આગાહી કરવામાં આવી છે તે અંગેની આપણે વાત કરીશું. સાથે સાથે ઓગસ્ટ મહિનામાં છે મિત્રો વરસાદ કેવો રહેવાનો છે તે અંગેની પણ મિત્રો આપણે આ વિડીયોની અંદર વાત કરી લઈશું. ત્યાર પછી જે અંબાલાલ પટેલે મિત્રો આગાહી કરી છે કે આવતા 10 દિવસમાં મિત્રો ચોમાસું કેવું રહેવાનું છે, કયા કયા વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી ભારે વરસાદ થવાનો છે તે અંગેની મિત્રો આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. સાથે સાથે પરેશભાઈ ગોસ્વામીએ જે મિત્રો આગાહી કરી છે એ આગાહીની પણ મિત્રો આપણે આ વિડીયોની અંદર વાત કરી લઈશું. તે પહેલાં તમામ મિત્રોને જણાવી દઉં કે જે પણ મિત્રો અમારી યુટ્યુબ ચેનલ Gujju Skymetમાં નવા હોય તે મિત્રોને ખાસ વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા તમામ વરસાદના વિડીયો છે એ તમને સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તો તમને જણાવી દઉં તો બંગાળની ખાડીમાંથી જે મિત્રો સિસ્ટમ સક્રિય થઈ હતી તે સિસ્ટમ એ મધ્યપ્રદેશ ઉપર આવી અને 26થી 27 તારીખે સ્થિર થઈ હતી. પરંતુ એ સિસ્ટમ ગુજરાતમાં આવવાને બદલે મિત્રો એ સિસ્ટમ છે એ કંઈક યુટર્ન લીધો હતો અને ફરી વખત ઉત્તર પ્રદેશના જે વિસ્તારો છે, ગ્વાલિયર આજુબાજુના વિસ્તારો, એમના ઉપર સિસ્ટમ છે એ 28 તારીખે સ્થિર થઈ હતી. જેમનું મુખ્ય બિંદુ હતું એ ગ્વાલિયર આજુબાજુના વિસ્તારો ઉપર હતું. પરંતુ સિસ્ટમે છે એ ફરી વખત મિત્રો યુટર્ન લીધો હતો અને તે અત્યારે યુટર્ન લઈ અને ઉત્તર ભારતના જે વિસ્તારો છે, પંજાબ છે, દિલ્હી છે, આ વિસ્તારોની અંદર મિત્રો સિસ્ટમ અત્યારે સ્થિર છે. જેમના કારણે એ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે પણ 2 તારીખના રોજ પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ આ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે. પરંતુ સિસ્ટમ છે મિત્રો ઉત્તર ભારતમાં જવાથી ગુજરાતમાં છેલ્લા 3થી 4 દિવસથી છે મિત્રો વરસાદનું પ્રમાણ ઘટ્યું છે. પરંતુ અંબાલાલ પટેલે જે આગાહી કરી છે મિત્રો એ આગાહીની આપણે વાત કરીએ તો અંબાલાલ પટેલે એમની આગાહીમાં જણાવ્યું છે કે તારીખ 8થી મિત્રો 12 તારીખ સુધીમાં છે વરસાદનો એક નવો રાઉન્ડ આવશે. પરંતુ એ રાઉન્ડમાં છે દરિયાઈ લાગુ તમામ વિસ્તારો છે, જેમાં કચ્છના વિસ્તારો છે મિત્રો, ત્યાર પછી સૌરાષ્ટ્રના વિસ્તારો છે અને સૌરાષ્ટ્ર પછી છે એ દક્ષિણ ગુજરાત છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સુરત છે મિત્રો, પછી ત્યાર પછી છે નવસારી છે, વલસાડ છે મિત્રો. આ વિસ્તારોની અંદર મધ્યમથી હળવા વરસાદની અંબાલાલ પટેલે છે એ તારીખ 8થી 12 તારીખ સુધીમાં મિત્રો વરસાદની આગાહી કરી છે. ત્યાર પછી આપણે વિંડીના વેધર મોડલ દ્વારા સમજી લઈએ કે આજે અને આવતીકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર મિત્રો વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે 10 દિવસ છે ગુજરાતમાં વાતાવરણ કેવું રહેવાનું છે.
તો મિત્રો, વિંડીના વેધર મોડલ દ્વારા સમજી લઈએ તો ગુજરાતના છે મોટાભાગના વિસ્તારોની અંદર મિત્રો આજે ને આવતીકાલે 2 દિવસ છે મિત્રો વધુને વધુ વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. પરંતુ મિત્રો આ વાદળો છે, આ વાદળોની અંદરથી મિત્રો વરસાદ વરસવાની સંભાવના છે મિત્રો ખૂબ ઓછી હોય છે. એટલે કે આ વાદળોની અંદરથી મિત્રો 100% વાદળોમાંથી મિત્રો 1થી 10% વાદળો છે મિત્રો વરસતા હોય છે, જેમના કારણે અમુક વિસ્તારોની અંદર મિત્રો ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળતો હોય છે. જેમના કારણે મિત્રો આ વાદળો છે, આ વાદળો માત્ર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર જોવા મળશે, પરંતુ વરસાદ છે એ જોવા નહીં મળે. ત્યાર પછી આપ આગળ વેધર મોડલ દ્વારા સમજી લઈએ તો તમે જોઈ શકો છો આ રીતના છે એ ગુજરાતના મોટા ભાગના વિસ્તારો છે જે દરિયાઈ લાગુ વિસ્તારો છે મિત્રો, આ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ તો જોવા મળવાનું છે, પરંતુ કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો ઝાપટા જેવો વરસાદ જોવા મળશે અને કેટલાક વિસ્તારોની અંદર છે એ વરાપ જોવા મળવાની છે. જેમાં તમને મેં જણાવ્યું એ રીતના ઉત્તર ભારતમાં જે સિસ્ટમ ગઈ છે અત્યારે પંજાબ અને દિલ્હી આજુબાજુના કેટલાક વિસ્તારો ઉપર અત્યારે સ્થિર જોવા મળી રહી છે. પરંતુ અરબી સમુદ્ર છે મિત્રો સતત ને સતત મિત્રો વધુ સક્રિય છે અને બંગાળની ખાડીમાં પણ મિત્રો સતત વધુ રેઇન એક્ટિવિટી સક્રિય જોવા મળી રહી છે. જેમાં અહીંયા તમે પશ્ચિમ બંગાળ ઉપર પણ જોઈ શકો છો એ રીતના વધુ છે વરસાદીય માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે આપણે વાત કરી લઈએ તો જે ગુજરાતમાં આજે કયા કયા વિસ્તારોની અંદર મધ્યમથી હળવો વરસાદ જોવા મળશે, કયા કયા વિસ્તારોની અંદર વરાપ જોવા મળવાની છે, તો આપણે એક નજર ફેરવી લઈએ તો તમે જોઈ શકો છો એ રીતના સૌરાષ્ટ્રના જે દરિયાઈ લાગુ વિસ્તારો છે એ મિત્રો એ વિસ્તારોની અંદર નળિયા છે, માંડવી છે, ગાંધીધામ છે, ભાડલી છે, આ વિસ્તારોની અંદર કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા જેવો વરસાદ જોવા મળવાનો છે અને કેટલાક વિસ્તારોની અંદર મિત્રો મધ્યમ હળવો વરસાદ જોવા મળવાનો છે. અને કાવડ છે, રાપર છે, લખપત છે, આ વિસ્તારોની અંદર મિત્રો વરાપ જેવો માહોલ આજે જોવા મળશે. ત્યાર પછી આગળ વાત કરવામાં આવે તો જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે એમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરી અને જે દરિયાઈ લાગુ વિસ્તારો છે, દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, સોમનાથ છે, પછી ઉના છે, વેરાવળ છે, અમરેલી છે, ભાવનગર છે, આ વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર મિત્રો 2 દિવસ ખાસ કરીને હવામાન ખાતા દ્વારા જણાવવામાં આવ્યું છે રીતના આ વિસ્તારોની અંદર મિત્રો 15થી 20 કિલોમીટર છે પ્રતિ કલાક પવનની ઝડપ જોવા મળવાની છે મિત્રો. અને જે દરિયાઈ ખેડૂતો છે એટલે કે માછીમારો છે એમને મિત્રો દરિયો ન ખેડવાની પણ મિત્રો સૂચના આપવામાં આવી છે. તો આગળ વાત કરવામાં આવે તો જે દરિયાઈ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મધ્યમથી હળવો વરસાદ તો જોવા જ મળવાનો છે. જેમાં દ્વારકાના વિસ્તારો છે, પોરબંદર છે, જૂનાગઢ છે, આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ જોવા મળશે. જ્યારે જામનગર છે, થાન છે, સુરેન્દ્રનગર છે, ચોટીલા છે, મોરબી છે, રાજકોટ છે, ભાવનગર છે, મહુવા છે, અલંગ છે, આણંદ છે, સુરેન્દ્રનગર છે, આ વિસ્તારોની અંદર કેટલાક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને કેટલાક વિસ્તારોની અંદર મિત્રો આજે પણ ઝાપટા યથાવત જોવા મળવાના છે. ત્યાર પછી આગળ વાત કરવામાં આવે તો જેમાં ઉત્તર ગુજરાત અને મધ્યમ ગુજરાતના વિસ્તારો છે, જેમાં પાલનપુર છે, મહેસાણા છે, ખેડબ્રહ્મા છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણ છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, મહેસાણા છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, આણંદ છે, વડોદરા છે. આ વિસ્તારોની અંદર મિત્રો માત્ર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે અને મોટાભાગના વિસ્તારો છે મિત્રો એ વિસ્તારોની અંદર વરાપ જોવા મળવાની છે. ત્યાર પછી આગળ વાત કરવામાં આવે તો જે સૌરાષ્ટ્ર છે, કચ્છ છે, ત્યાર પછી જે દક્ષિણ ગુજરાત છે, દક્ષિણ ગુજરાતમાં સુરત છે, વલસાડ છે, નવસારી છે, તાપી છે, આહવા છે, વ્યારા છે, દમણ છે, દાદરનગર હવેલી છે. આ વિસ્તારોની અંદર પણ મિત્રો મધ્યમથી હળવો વરસાદ જોવા મળશે. જ્યારે સુરત લાગુ વિસ્તાર છે, વલસાડ લાગુ વિસ્તાર છે, નવસારી છે, દમણ છે, દાદરનગર હવેલી છે, એ વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી હળવો વરસાદ અને ઝાપટા જેવો વરસાદ જોવા મળશે. પરંતુ જે તાપી છે, આહવા છે, વ્યારા છે, આ વિસ્તારોની અંદર મિત્રો માત્ર વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને વરાપ જોવા મળવાની છે. ત્યાર પછી આપણે આગળ વાત કરી લઈએ અંબાલાલ પટેલની જે ઓગસ્ટ મહિનાની જે ભયાનક આગાહી છે મિત્રો, એ આગાહીની મિત્રો આપણે વાત કરી લઈએ તો તમે અહીંયા જોઈ શકો છો એ રીતના અંબાલાલ પટેલની મિત્રો ભયાનક આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમની આપણે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 1થી 3 ઓગસ્ટ સુધી દરમિયાન મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. જ્યારે 6થી 10 ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્ર છે, મધ્યમ અને દક્ષિણ ગુજરાતના સામાન્યથી હળવો વરસાદ જોવા મળવાનો છે. જ્યારે ઓગસ્ટના અંતિમ સપ્તાહ એટલે કે છેલ્લા અઠવાડિયામાં મિત્રો વૈશ્વિક હવામાન સિસ્ટમ સક્રિય થવાથી મુંબઈ અને મહારાષ્ટ્રમાંથી ભારે વરસાદ થતાં સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં મિત્રો પૂર સર્જાય તેવી પરિસ્થિતિઓ જોવા મળે તેવી મિત્રો હવામાન ખાતા દ્વારા અને અંબાલાલ પટેલ દ્વારા મિત્રો આગાહી કરી દેવામાં આવી છે. ત્યાર પછી હવામાન ખાતા દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ અંગેની મિત્રો વાત કરી લઈએ તો મિત્રો હવામાન ખાતાનું જે અલર્ટ છે મિત્રો એ અલર્ટનું વાત કરીએ તો હવામાન ખાતા દ્વારા મિત્રો 7 દિવસ છે મિત્રો અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેની મિત્રો આપણે વિગતવાર વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે ગુજરાત સહિત દેશના અનેક રાજ્યોમાં મિત્રો 7 ઓગસ્ટ સુધી એલર્ટ જાહેર કર્યું છે. દેશના વિવિધ ભાગોમાં સક્રિય વરસાદીય સિસ્ટમના કારણે ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, ગોવા છે, હિમાચલ અને ઉત્તર ઉત્તરાખંડ છે, આ સહિત તમામ વિસ્તારોની અંદર મિત્રો વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. જેમાં ગુજરાતમાં 1 ઓગસ્ટે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જ્યારે 2થી 5 ઓગસ્ટ દરમિયાન મિત્રો વરસાદનું જોર ઘટી શકે છે, પરંતુ 6થી 7 ઓગસ્ટ દરમિયાન વરસાદની ગતિવિધિ છે મિત્રો ફરે તેવી હવામાન વિભાગ દ્વારા મિત્રો આગાહી કરી દેવામાં આવી છે. તો મિત્રો, આપણે વિડીયોને અહીં જ અંત કરી દઈએ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પણ મિત્રો લાઇક કરીને તમારા મિત્રો સુધી શેર કરી દેજો.